પંચમહાલની કાલોલમાં ચોમાસા સમયે પણ પીવાના પાણીની સમસ્યાઓ છે. ચલાલી ગામમાં પીવાના પાણીના પ્રશ્નો લોકોને પરેશાન કરી રહ્યા છે. છેલ્લા દસ દિવસથી ગામમાં પીવાનું પાણી નથી આવ્યું. ગામની મહિલાઓ સંપથી આ પાણી કાઢે છે. સમસ્યા અંગે ફરિયાદ બાદ પણ કોઈ ઉકેલ નથી આવ્યો.
આપણો પંચમહાલ જિલ્લાના ચલાલી ગામે, કાલોલ તાલુકાનું ચલાલી ગામ છે, ત્યાં બિલકુલ પાણી આવતું નથી. સતત દસ દિવસથી પાણી આવતું નથી. પંચાયતમાં પણ રજૂઆત કરીએ તો તલાટી કમ મંત્રી સાહેબ એવું કહે છે કે પાણી ના આવે તો અમે શું કરીએ? અને આગળ સાહેબને, પુરવઠા વિભાગના સાહેબને અમે ફોન કરી વાત કરીએ તો એવું કહે છે કે ફાઉન્ડેશન તૂટી ગયું છે. પછી કહે છે કે મોટર બંધ થઈ ગઈ છે, મોટર ચાલતી નથી, મોટર ભરી, એવા બહાના બતાવે છે. અને પાણીનો અન્ય કોઈ બીજો વિકલ્પ નથી. ચલાલી ગામમાં માત્ર નર્મદાનું પાણી આવે છે, બીજો કોઈ અન્ય વિકલ્પ ના હોવાના કારણે ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. ચલાલી ગામમાં પાંચ હજાર જેટલી વસ્તી છે, દરેકને ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. પાણી ના આવવાના કારણે લોકોને દૂર દૂર સુધી ખૂબ ભટકવું પડે છે.